જામનગર જિલ્લામાં પોલીસ દ્વારા વોરંટ સમન્સ બજાવવા માટેની સ્પેશિયલ ડ્રાઇવ રાખવામાં આવી. સાતસો સોળ વોરંટની બજવણી કરાઈ. જામનગરના નવનિયુક્ત જિલ્લા પોલીસ વડા ડોક્ટર રવિ મોહન સૈની કે જેઓ હાજર થયા બાદ તુરત જ એક્શન મૂડમાં આવી ગયા છે અને સૌ પ્રથમ ટ્રાફિકની દ્રષ્ટિએ શહેર જિલ્લામાં મેગા ડ્રાઇવ યોજાવી હતી. ત્યારબાદ સમગ્ર જિલ્લામાં વોરંટ સમન્સ વગેરેની બજવણી કરવા માટેની પણ સ્પેશિયલ ડ્રાઇવ રાખવામાં આવી છે અને એકી સાથે સાતસો સોળ વોરંટની બજવણી કરી લેવામાં આવી છે. રાજકોટ રેન્જના આઈજીપી અશોક કુમાર યાદવના સીધા માર્ગદર્શન હેઠળ જિલ્લા પોલીસ વડા ડોક્ટર રવિ મોહન સૈની દ્વારા જામનગર જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ પોલીસ ટીમોને ખાસ સૂચના આપવામાં આવી હતી કે જેટલા વોરંટ સમન્સ વગેરેની બજવણી થઈ ન હોય તેવા તમામની બજવણી તત્કાલિક અસરથી કરવામાં આવે, જેના ભાગરૂપે આ મેગા ડ્રાઇવ રાખવામાં આવી હતી, જેમાં ચારસો ઓગણપચાસ જેટલા સમન્સની બજવણી કરવામાં આવી હતી, જ્યારે એકસો ચુમ્માલીસ જામીન લાયક વોરંટ બજાવી દેવાયા હતા, જ્યારે અડસઠ બિન જામીન લાયક વોરંટની પણ બજવણી કરી લેવામાં આવી હતી. સાથોસાથ પંચાવન વ્યક્તિને નોટિસ પાઠવી દેવાઈ છે. આમ સમગ્ર જિલ્લામાં કુલ સાતસો સોળ જેટલા સમન્સ વોરંટની બજવણી કરી લેવામાં આવી છે અને નવનિયુક્ત એસપી ડોક્ટર રવિ મોહન સૈની તેમજ લાલપુરના આઈપીએસ અધિકારી શ્રી પ્રતિભાના માર્ગદર્શન હેઠળ સમગ્ર મેગા ડ્રાઇવ યોજાઈ હતી.